આજકાલ છે ને આપણે ક્યાંય ફરવા જવાની જરૂર નથી. અમુક લોકો છે ને ઘરે બેઠા જ આપણું મગજ ફેરવી નાખતા હોય.
કોને કહો?
હું ક્યાં તને કહું, હું તો વિડીયો બનાવું.
હા એમ, મારું નામ તો લેતા જ નહીં.
તારું કોણ નામ લે, તું તારું સાનામાનું કામ કર ને, જે કરતી હોય.
એક ભાઈ કહેતા હતા કે તમે જાન લઈને ગયા હોય અને કન્યાવાળા ડિસ્કો કરવા માંડે ને એટલે નક્કી કરી લેવાનું કે આની બધી ઉપાધિ આપણા ઘેરે આવે છે.
સાંભળ વાલી, હું કહું, હું વિચારું છું કે આપણે એક લોટરીની ટિકિટ લઈ લઈએ, જો ભાગમાં હોય ને તો લાગી જાય, મેળ પડી જાય આપણો.
બોલો ને. હવે રેવા દ્યો ને, મને ખબર જ છે તમારા ભાઈ કેવા છે.
લે કા કેમ?
હવે ડેરીએ દૂધ લેવા જાવ તો બગડેલું નીકળે છે, એમાં લોટરીની ટિકિટમાં હું કાંદા કાઢી લેવો? તમને તેમ જ લાગતું હશે ને હું બજારમાં ગમે ઈ લેવા જાવ, છેતરાવ જ નહીં.
હું ક્યાંય છેતરાતો જ નથી. આ તો તારામાં કેમ છેતરાઈ ગયો ને કઈ ખબર ન પડી. મારા હારા વાળાએ ભટકાડી દીધી ભાઈ.
એ વાલું, હું તમને જ્યુસ બનાવી દઉં?
નહીં.
વાલું, તો તમને ચા બનાવી દઉં?
ના વાલી, મારે પીવી હશે તો હું તને કહી જા હો.
હે વાલું, તો તમને બહારથી કઈ મંગાવી દઉં?
નહીં.
એ વાલું, તમારે નાસ્તો કરવો છે?
ના વાલી, મને ભૂખ લાગશે ને તો હું કહીશ તને હો.
એ વાલું, આજ તો તમારા માટે તમારી ફેવરિટ આઈટમ બનાવું.
એક મિનિટ, હું હવાનું માંડ્યું છે આ? હું ને હું પરાક્રમ હું કર્યા?
એક્ટિવા ઠોકી દીધી, આગળનું બધું વેખાઈ ગયું, લાઈટ બાઈટ બધું, ટાયર હોતે.
એ ભાઈ, ડમફરિયા એક્ટિવા ઠોકી દીધું. હું કરું આનું મારે? ભાઈ, આ પેલી ને છેલ્લી વાર સાંભળી લેજે. જો આ ઘરમાં રહેવું હોય ને તો સીધી રીતના રહેજે ભાઈ. મારે સવારમાં ગરમા ગરમ ચા ભાખરી જોઈશે અને બપોરે ગરમા ગરમ શાક, રોટલી, દાળ, ભાત અને હારે દહીં, અને સાંજે કઢી ખીચડી તો જોઈએ જ. અને જો આટલું ના થાય ને તો આ ઘરમાં રહેવાની જરૂર નથી. નહીં થાય ને તો ઘરની બહાર કાઢી મૂકીશ. આવું એક રીલમાં એક પતિ અને પત્નીને કહેતો હતો, હું હમણાં જ જોઈને આવ્યો. આવું કઈ પત્નીને કહેવાતું હશે? આવું થોડું કહેવાય. હાલા, હું ધાણા કાપી નાખું, તું બીજું કામ કર ને સાંજે વાસણ ને કિચનની સફાઈ પણ હું કરી નાખીશ, બરાબર?
હા, અને શાક બળી ન જાય ને એનું ધ્યાન રાખજો.
હા, રાખું રાખું, બરાબર, મસ્ત ધ્યાન રાખું.
બચ ગયા સાલા.